હિતેશભાઈના મોઢે આપણે ઊંટ વિશે થોડા બે શબ્દો આપણને કહેશે. હિતેશભાઈ, ઊંટની ઉંમર કેટલી છે, શું છે એની ખાસિયત અને તમારો મોબાઈલ નંબર, તમારો પરિચય થોડો આપો, જેથી અમારા પ્રેક્ષકોને વાત કરી શકે એને સંભળાય.
નમસ્કાર, જય ગૌ માતા. અ, મારું નામ છે હિતેશ કોયાણી. હું જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના ઈટાળી gir ગામથી આવું છું. અ, હું આ મારો કાનો લીલડો બુલ છે, તેમને તરણેતર પશુ મેળાની અંદર લઈને આવ્યો છું. અને આ બુલ વિશે વાત કરું આપને તો આમની ઉંમર હાલ પાંચ વર્ષ કમ્પ્લીટ થયા છે અને હાલ તેના રિઝલ્ટ પણ આવી ચૂકેલ છે. આમની વાછરડીઓ અત્યારે ઓલરેડી છથી સાત મહિના ગાભણ છે અને જેવો એની ખાસિયત એ છે કે તે પોણા બે વર્ષની ઉંમરે ગાભણ થઈ ચૂકેલ છે. જેની બોડી મતલબ લંબાઈ ઊંચાઈ કમ્પ્લીટ થઈ ગયેલી હતી અને ફિઝિકલી તૈયાર થઈ ગઈ તો ગાભણ થઈ ગયેલ છે. અને હાલ આમના સિમેન્ટ ડોઝ પણ અવેલેબલ છે. અને બાકી લંબાઈ ઊંચાઈ, રૂપ, કટ કન્ડિશન આપ જોઈ જ શકો છો. અને કોઈ પણને કોઈ કોન્ટેક્ટની જરૂર હોય તો મારા મોબાઈલ નંબર છે આઠ હજાર ચોરાણું છન્નું એકતાલીસ, eight triple zero nine four nine six four one.
તો હિતેશભાઈ, આપણે આ જે ખૂંટ છે કાનો, એનો વજન અંદાજે કેટલો હશે?
હમ
ત્યાર પછી એના તમે ખોરાકની અંદર શું આપો છો જેથી આ બોડી તમે મેન્ટેન કરી છે?
હમ વજનની સાહેબ વાત કરીએ આપણે તો અંદાજે તો પંદરસો કિલોગ્રામની આસપાસ વજન હશે. અ, ત્યારબાદ ખોરાકની વાત કરીએ તો હું વધુ પડતું એને નેચરલી કુદરતી રીતે તૈયાર કરેલ છે. આપણે ખોરાકમાં બધો દેશી ખોરાક આપેલ છે. અ, મકાઈ ભરડો તેમજ કઠોળના વિવિધ ભરડા તેમજ ફણગાવેલ ચણા, દેશી ગોળ, દેશી આપણું ઘરનું અ, ઘરની વાડીનું કઢાવેલું સિંગ તેલ, ઓર્ગેનિક મગફળીનું, બાદમાં થોડીક આયુર્વેદિક ઔષધિઓ જેમ કે સફેદ મૂસળી, આંબા હળદર વગેરે વગેરે એના ચોક્કસ માપ પ્રમાણે ડેઈલી આપણે આપીએ છીએ. અને ત્યારબાદ એનું રહેઠાણ, અ, રહેવા બાંધવાનું પણ વધારે પડતું કુદરતી, અ, મતલબમાં કે હાઈલી મેન્ટેન કાંઈ વસ્તુ નથી કરતા આપણે, બને ત્યાં સુધી કુદરતી જ હાચવેલ છે.
બીજું કે હિતેશભાઈ, આપણે આ બુલ છે એના જે તમે સિમન્સ વેચો છો એ આપણે જે પશુપાલકો છે એના સુધી કેવી રીતે પહોંચાડો છો?
હા, અ, સિમેન્ટની વાત કરીએ તો આપણે બને ત્યાં સુધી અત્યારે તો ઓલરેડી ઓલ ઇન્ડિયામાં આપણે ડિલિવરી કરી આપીએ છીએ. બાકી કોઈને એક બે સિમેન્ટની ડાયરેક્ટ મુકાવવાની જરૂર હોય તો મારે મને ફોન કરીને કોન્ટેક કરી શકે છે, તો હું એના બને તેટલો નજીક ડૉક્ટર હોય એના કોન્ટેક નંબર આપીને આપણે પ્રોવાઈડ કરી શકીએ છીએ.
તમારો નંબર છે, મોબાઈલ નંબર એક ફરી વખત તમે બોલો હિતેશભાઈ.
મારો મોબાઈલ નંબર છે eight triple zero nine four nine six four one, આઠ હજાર ચોરાણું છન્નું એકતાલીસ, હિતેશભાઈ કોયાણી.
ઓકે હિતેશભાઈ.